એક તરફ પૂરના કારણે વડોદરા શહેરના નાગરિકો તેમજ સામાન્ય વર્ગની હાલત કફોડી બની છે, તો બીજી તરફ ગરબા આયોજકો દ્વારા પાસના નામે ખેલૈયાઓ પાસેથી ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે. માનવતા નેવે મૂકીને ગરબા આયોજકો દ્વારા ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે. પાલિકા તંત્ર દ્વારા મોટા મોટા ગ્રાઉન્ડો એક રૂપિયાની ટોકન પર ગરબા આયોજકોને ભાડે આપવામાં આવે છે, ત્યારે બીજી તરફ ગરબા આયોજકો દ્વારા ગરબાના ખેલૈયાઓ પાસેથી પાસના નામે ઉઘાડી લૂંટ ચલાવીને નાણાં વસૂલવામાં આવી રહ્યા હોય તેવું જણાઈ આવે છે.
એક તરફ વડોદરા શહેરમાં પૂરને કારણે તારાજી સર્જાઈ છે, જેના કારણે સામાન્ય વર્ગની હાલત કફોડી બની છે, તો બીજી તરફ ગરબા આયોજકોએ માનવતાને નેવે મૂકીને પાસના નામે ઉઘાડી લૂંટ ચલાવવાની પ્રથા કાયમ રાખી છે. પાલિકા દ્વારા ગરબા આયોજકોને એક રૂપિયાના ટોકન પર મોટા મોટા ગરબા ગ્રાઉન્ડ ભાડે આપવામાં આવી રહ્યા છે, જેમાંથી ગરબા આયોજકો મોટી કમાણી કરી રહ્યા છે. જો કે હવે આ સમગ્ર મામલે ભાજપના જ બે હોદ્દેદારો સામસામે આવી ગયા છે, જેથી શહેરનું રાજકારણ ગરમાઈ ગયું છે. વડોદરા શહેરમાં ગરબા દેશ વિદેશમાં વખણાય છે. અહીંના ગરબામાં ગુજરાતની સંસ્કૃતિની ઝાંખી ઝલકાય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ગરબા રસિકોમાં નવરાત્રીને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તેવામાં પૂરની પરિસ્થિતિમાંથી પસાર થયેલા ખેલૈયાઓને આ વર્ષે ગરબાની મોજ મોંઘી પડે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે, ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા બેફામ બનેલા ગરબા આયોજકો એટલે કે ઉદ્યોગપતિઓ સામે મોરચો માંડવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે નવરાત્રીમાં નવ દિવસ ખેલૈયાઓ ગરબે ઘૂમી આદ્યશક્તિની આરાધના કરતા હોય છે. આ પર્વ સાથે ખેલૈયાઓની આસ્થા અને લાગણી જોડાયેલી છે. તેવામાં ગરબા આયોજકોને ખેલૈયાઓની લાગણી નહીં, પરંતુ ગરબાના પાસને બદલે પૈસાની માંગણીમાં વધુ રસ હોય તેમ લાગી રહ્યું છે. ગરબા આયોજકો ગરબા કરવા પાછળ ખર્ચ વધુ થતો હોવાથી હોડ કરી વિવિધ રીતે સ્ટોલ ધારકો અને ખેલૈયાઓ પાસેથી મસ્ત મોટી રકમ ઉઘરાવી લેતા હોય છે. ત્યારે વડોદરામાં ઉજવાતી નવરાત્રી ઉદ્યોગપતિઓ અને રાજકારણીઓ માટે માત્ર ને માત્ર આવકનો એક મહત્વપૂર્ણ સ્ત્રોત હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે.